કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામમાં શ્રી સર્વોદય એજ્યુકેશન કેમ્પસ રામોદમાં આજે પંચોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર અ, ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી સંસ્થામાં આજે અ, નૃગેન્દ્ર પ્રસાદ વડતાલના સ્વામી દ્વારા, મહારાજશ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો આ અમારી સંસ્થાને ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમારી સાંસ્કૃતિક સંસ્થાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં અ, સાતથી આઠ કૃતિઓ, દેશભક્તની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને ખાસ આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વ્યસન મુક્તિના અભિયાનના લગતા વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાના નાટકો અને ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા. તદુપરાંત આજનો અમારે સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા પિરામિડ ખૂબ જ મો- અ, જબરજસ્ત કરવામાં આવ્યું હતું અને પંચોતેરમી પ્રજાસત્તાક દિન જે છે એનું અ, ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર રામોદ ગામ અને આ પંથકના લોકોએ અમારે આ ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનો લાવો લાઈવ પણ નિહાળ્યો હતો. આવો અમારો આજનો પંચોતેરમો પ્રજાસત્તાક દિનનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક અમારી શાળામાં ઉજવવામાં આવ્યો હતો.